તો આ તરફ આપણે આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર જિલ્લાના ચિત્રા જીઆઈડીસીમાં આવેલા અમૃત બ્રેડ ફેક્ટરીના માલિક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ફેક્ટરીની બહાર ગેરકાયદેસર રીતે કેબિન રાખી લુખ્ખી દાદાગીરી કરીને માલિક પર ધોકા પાઇપ વડે હુમલો કરાયો છે. અભિજીતસિંહ જાડેજા તથા તેમના પિતા તથા ત્રણ અજાણ્યા શખ્સોએ અમૃત બ્રેડ ફેક્ટરીના માલિક દિનેશભાઈ અને અન્ય વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે. અજાણ્યા શખ્સોએ અમૃત બ્રેડ ફેક્ટરીના માલિક દિનેશભાઈ અને અન્ય વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો, જેના સીસીટીવી વિડીયો સામે આવ્યા છે. હુમલામાં ઇજાગ્રસ્ત અમૃત બ્રેડ ફેક્ટરીના માલિક દિનેશભાઈને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ભાવનગર શહેર સહિત જિલ્લામાં પોલીસનો કોઈ ડર રહ્યો નથી. દિવસે દિવસે લુખ્ખાઓના આતંક સામે આવી રહ્યા છે. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી હોય તેમ અનેક સવાલો સામે આવી રહ્યા છે.
ચિત્રામાં અમૃત બ્રેડ નામની, અમૃત બેકર્સ નામની ફેક્ટરી છે, ત્યાંથી આવ્યો છું.
શું બનાવ બન્યો છે?
મારી ફેક્ટરીની બહાર અભયભાઈનો ગલો છે અને એ લોકો ત્યાં રોજ રાત્રે દારૂની પાર્ટીઓ કરે છે અને અમે એમને ઘણી ફેરી સમજાવેલ કે ભાઈ, આ બંધ કરી દો પીવા ખાવાનું અહીંયા, કે તમારે જે તે આવીને અહીંયા દારૂ પીવે છે અને ગાંડા કાઢે છે અને અમારી હારે ખોટે ખોટી મગજમારી કરે છે. તો એ કે એ અમારો પ્રશ્ન નથી, તમે બેકરી બંધ કરીને ભલે વ્યા જાઓ, ફેક્ટરી બંધ કરી દો, પણ આ અહીંયા ચાલુ જ રહેશે.
શું નામ છે એ દુકાનનું?
દુકાનનું નામ તો ખ્યાલ નથી, પણ અભયભાઈ નામ છે, એમના પપ્પા અને એ બે બેઠે છે અને આજે કોઈક ત્રણ અજાણ્યા વ્યક્તિઓ બી હતા.
આજે શું બનાવ બન્યો હતો?
આજે સવારે હું ઘરેથી આવ્યો ને ત્યારે મેં ઉતરીને ગાડીમાંથી એમને સમજાવવાની કરી કે ભાઈ, કાલે રાત્રે પાછી ત્યાં ફેક્ટરી દારૂની તમારી ગલ્લા ઉપર દારૂની પાર્ટી હાલતી હતી અને તમે કાં તો આડાશ મૂકી દો ગલ્લા આગળ, કાં તમે એ બંધ કરાવી દો, કાં હું પોલીસને ફોન કરું. એ કે તમે પોલીસને ફોન કરો તો સારું, અમે તો કાંઈ અમારા ઓલામાં ન આવીએ, તમે ભલે કરો અને આ ચાલુ જ રહેશે, તમારે કરવું હોય તો કરો, ફેક્ટરીનો ધંધો અહીંયા ન કરવો હોય તો બંધ કરીને વ્યા જાઓ.
તમારે શેની ફેક્ટરી છે?
બ્રેડની, અમૃત બ્રેડની.
એ લોકો કેટલા લોકો મારવામાં હતા આજે?
5 જણા હતા.
શું શું નામ છે?
એક ભાઈનું અભયભાઈ નામ છે અને બાપા હતા અને 3 અજાણ્યા શખ્સો હતા.
હથિયાર શું?